નમસ્કાર ગુજરાતવાસીઓ, ફરી એક વખત આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે આજના તાજા અને નવા હવામાન સમાચારના વિડીયોની અંદર. મિત્રો, આજે થઈ છે પાંચ ઓક્ટોબર અને વાર થયો છે રવિવાર. રવિવાર અને રજાનો વાર. ઘરની બહાર નીકળતા પહેલા ગુજરાતવાસીઓ આજના આ હવામાન સમાચારને અંત સુધી જાણી લેજો, કારણ કે વર્ષ બે હજાર પચીસનું પ્રથમ વાવાઝોડું અરબ સાગરના દરિયાની અંદર બનતું જોવા મળી રહ્યું છે. હવામાન વિભાગની આગાહી અનુસાર આ વાવાઝોડાને શક્તિ નામ આપવામાં આવ્યું છે અને આ શક્તિ નામનું વાવાઝોડું અત્યારે ગુજરાતના કચ્છ અને દેવભૂમિ દ્વારકાથી છસો કિલોમીટર દૂર છે. ધીમી ગતિએ આ વાવાઝોડું આગળ વધી રહ્યું છે અને મિત્રો આ વાવાઝોડું અત્યારે સોથી લઈને એકસો દસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે છે તોફાની પવનો ફૂંકી રહ્યું છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી છ તારીખના રોજ ગુજરાતમાં આ વાવાઝોડું ત્રાટકવા માટે આગળ વધશે. આ વાવાઝોડું મિત્રો અત્યારે ઓમાન દેશ તરફ સતત ગતિ કરી રહ્યું છે, પશ્ચિમ દિશા તરફ ગતિ કરી રહ્યું છે. અને મિત્રો તમે આ વાવાઝોડાની આંખ પણ જોઈ શકો છો, સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી તમે જોઈ શકો છો કે આ વાવાઝોડું અત્યારે સિવિયર cyclone સ્ટોર્મમાં એક્ટિવ થઈ ગયું છે. આ વાવાઝોડાના કારણે મિત્રો અત્યારે જે વાવાઝોડાની જે ચારે દિશાઓમાં છે તે તોફાની પવનો ફૂંકાઈ રહ્યા છે, ધોધમાર વરસાદ પણ પડી રહ્યો છે. પરંતુ હવામાન વિભાગના જણાવ્યા અનુસાર ગુજરાતમાં આ વાવાઝોડાની અસર છે મિત્રો આવનારા બે દિવસ પછી થશે. એટલે કે મિત્રો આવનારી ચોવીસથી લઈને અડતાલીસ કલાકમાં ગુજરાતમાં વાવાઝોડાની અસરો છે વર્તાતી જોવા મળવાની છે. અને હવામાન વિભાગના જણાવ્યા અનુસાર અત્યારે જૂનાગઢના માંગરોળમાં દરિયાઈ કાંઠે હવામાન વિભાગ તરફથી ત્રણ નંબરનું સિગ્નલ છે જાહેર કરી દેવામાં આવ્યું છે અને આગામી પાંચ દિવસ સુધી માછીમારોને દરિયો ન ખેડવા સાવચેત રહેવા માટે અપીલ કરવામાં આવી છે, કારણ કે મિત્રો આ વાવાઝોડું ધીમે ધીમે આગળ વધી રહ્યું છે અને ખૂબ જ મજબૂત બની રહ્યું છે. અને મિત્રો આવનારી કલાકોમાં આ વાવાઝોડું ઓમાનથી ફરી એક વખત રિટર્ન મારશે અને ગુજરાત નજીક આવશે અને ગુજરાતમાં ફરી એક વખત વરસાદી માહોલ અને વાવાઝોડા સાથે વરસાદની આગાહી પણ અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ વ્યક્ત કરી છે. જેમાં પરેશભાઈ ગોસ્વામીના જણાવ્યા અનુસાર મિત્રો ગુજરાતમાં કોઈ અત્યારે ભારેથી ભારે વરસાદની સંભાવના નથી, પરંતુ જ્યારે આ વાવાઝોડું નબળું પડીને ગુજરાત નજીક આવશે ત્યારે એ વાવાઝોડાના જે અવશેષો છે એ સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગોને અસર કરશે, જેના કારણે મિત્રો ગુજરાતના જે કચ્છના જે અરબ સાગરને અડીને આવેલા જેટલા પણ વિસ્તારો છે, સાથે દેવભૂમિ દ્વારકા છે, પોરબંદર છે, જૂનાગઢ છે, વેરાવળના દરિયાઈ કાંઠે પણ આ વાવાઝોડાની અસરો છે અત્યારે જોવા મળી છે. અત્યારે મિત્રો દરિયાઈ કાંઠે અત્યારે કરંટ જોવા મળી રહ્યો છે, દરિયા કિનારે અત્યારે ઊંચા મોજા ઉછળી રહ્યા છે, જેમના કારણે મિત્રો માછીમારોને માછીમારી ન કરવા સાવચેત રહેવા માટે પણ અપીલ કરવામાં આવી છે. જ્યારે મિત્રો આ વાવાઝોડું હજુ પણ મજબૂત બનશે, જેના કારણે મિત્રો ગુજરાતના દરિયાઈ કાંઠાના ભાગોમાં તમે આ વિસ્તાર જોઈ શકો છો. અરબ સાગરનો દરિયો છે, આ દરિયા કે આ દરિયાની અંદર મિત્રો અત્યારે તોફાની પવનો ફૂંકાઈ રહ્યા છે અને એવો અંદાજ લાગી રહ્યો છે કે આ વાવાઝોડું છે ગુજરાતમાં દિવાળી પહેલાં તબાહી મચાવશે. ગુજરાતવાસીઓને રહેવું પડશે તૈયાર, કારણ કે ગમે ત્યારે આ વાવાઝોડું છે મિત્રો ગુજરાતને અસર કરશે અને ગુજરાતમાં જ્યારે આ વાવાઝોડું આગળ આવશે ત્યારે ગુજરાતમાં અતિશય ભારે વરસાદ, વીજળીના ગાજવીજ સાથે ફરી એક વખત મેઘતાંડવ શરૂ થવા જઈ રહ્યું છે. ગુજરાત આખું ફરી એક વખત પાણીમાં ડૂબતું જોવા મળવાનું છે. મિત્રો દર વર્ષની જેમ આ વાવાઝોડું પણ ગુજરાતના ખાસ કરીને સૌરાષ્ટ્રના ભાગોને અસર કરશે, જેમાં મિત્રો સૌરાષ્ટ્રના દેવભૂમિ દ્વારકાના ભાગોથી લઈને પોરબંદર, જૂનાગઢ, વેરાવળ, મહુવા, આ સાથે ભાવનગર છે અને કચ્છના વિસ્તારોની અંદર વાત કરીએ તો કચ્છના પણ મિત્રો દરિયાકાંઠાના ભાગોને આ વાવાઝોડું અસર કરશે. દક્ષિણ ગુજરાતમાં આ વાવાઝોડાની અસર ખૂબ ઓછી છે, પરંતુ અત્યારની જે સ્થિતિ છે કે આ વાવાઝોડું ગુજરાતથી ઘણું બધું દૂર છે, એને જોતા અંબાલાલ પટેલે કહ્યું કે આ વાવાઝોડાનો ખતરો ગુજરાતમાં અત્યારે ખૂબ ઓછો જોવા મળી રહ્યો છે, એટલે કે કોઈ ટેન્શન લેવાની જરૂર નથી. કદાચ આ વાવાઝોડું આવશે તો ગુજરાતમાં માત્ર એકથી લઈને પાંચ ઇંચ સુધીના વરસાદ પડશે. કોઈ ભારેથી ભારે વરસાદની આગાહી પણ હવામાન વિભાગે પણ જાહેર કરી નથી. હાલ મિત્રો તમે જોઈ શકો છો અમદાવાદ હવામાન વિભાગ તરફથી સમગ્ર ગુજરાત રાજ્યને લઈને જે નકશો જાહેર કરવામાં આવ્યો છે, આગામી ત્રણ કલાકમાં ગુજરાતના કયા કયા વિસ્તારની અંદર વરસાદની સંભાવના છે એ તમે જોઈ શકો છો. તો મિત્રો હાલ જે કચ્છ છે, દેવભૂમિ દ્વારકા છે, આ સાથે જામનગર, રાજકોટ, જુનાગઢ, અમરેલી, બોટાદ, સુરેન્દ્રનગર, મહેસાણા, બનાસકાંઠા, પંચમહાલ, ભરૂચ, ડાંગ અને ખાસ દાદાનગર અને દાદરાનગર હવેલી લાગુના વિસ્તારો છે ત્યાં વરસાદી ઝાપટા જોવા મળશે. આમ મિત્રો ગુજરાતમાં જે કોઈ ભારેથી ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી નથી, પરંતુ સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગોમાં એ વાવાઝોડાની અસરો છે વર્તાતી જોવા મળવાની છે. સાથે મિત્રો આજના આ વિડીયોની અંદર આપણે એ પણ જાણીશું અત્યારે આ વાવાઝોડું ક્યાં પહોંચ્યું છે, આગામી કલાકોમાં આ વાવાઝોડા કેટલા કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકી શકે છે, શું આ વાવાઝોડું ગુજરાતને અસર કરશે કે નહીં, તમામે તમામ હવા હવામાન સમાચાર જાણવા માંગતા હોય તો ખાસ કરી મિત્રો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. મિત્રો તમે જોઈ શકો છો અત્યારે હવામાન વિભાગ તરફથી જે સેટેલાઇટ પિક્ચર રજૂ થયું છે, જેમાં મિત્રો આ વાવાઝોડાની તમે આંખ પણ જોઈ શકો છો અને આ વાવાઝોડું અત્યારે ક્યાં પહોંચ્યું છે એ પણ તમે જોઈ શકો છો. આ વાવાઝોડાની આંખ એવી હોય છે કે મિત્રો તમે આખે આખો જોઈ શકો છો, ઉપર ઉપર ઉત્તર દિશાથી લઈને જે નીચે તરફ જુઓ તો આખે આખું વાતાવરણ બિલકુલ ચોખ્ખું જોવા મળતું હોય છે. અને મિત્રો આ વાવાઝોડાનો ટ્રેક પણ સામે આવી રહ્યો છે. અત્યાર સુધી મિત્રો આ વાવાઝોડું છે અરબ સાગરના મધ્યસ્થ ભાગમાં હતું, પરંતુ ધીમી ગતિએ આ વાવાઝોડું મિત્રો ઓમાન દેશ તરફ આગળ વધી રહ્યું છે અને એવું લાગી રહ્યું છે કે આ વાવાઝોડું હવે ગણતરીની કલાકોમાં રિટર્ન આવશે ગુજરાતને અસર કરવા માટે. અને મિત્રો આ વાવાઝોડું અત્યારે ખૂબ જ ખૂંખાર બની ગયું છે. વર્ષ બે હજાર પચીસનું પ્રથમ વાવાઝોડું માત્ર ગુજરાત રાજ્યને અસર કરશે, બાકી ગુજરાતની સાથે સાથે જે અરબ સાગરને અડીને આવેલા અન્ય રાજ્યોને આ વાવાઝોડું અસર કરી પણ ન શકે. પરંતુ મિત્રો જે રીતે અત્યારે આ જે ટ્રેક જાહેર થયો છે, આ રસ્તો જાહેર થયો છે વાવાઝોડાનો, એ પણ તમે જોઈ શકો છો કે મિત્રો આજથી બે ત્રણ દિવસ પહેલાં એ વાવાઝોડું દેવભૂમિ દ્વારકાથી આગળ વધીને ખાસ અરબ સાગરના દરિયે આગળ વધતું હતું, ત્યારે એવું અનુમાન હતું કે આ વાવાઝોડું ગણતરીની કલાકોમાં એટલે કે બારથી લઈને ચોવીસ કલાકની અંદર યુટર્ન લેશે. પરંતુ અત્યારે આ વાવાઝોડું સતત પશ્ચિમ દિશા તરફ આગળ વધી રહ્યું છે અને આ વાવાઝોડાને જોઈને અંબાલાલ પટેલે પોતાની આગાહી વ્યક્ત કરી છે, પરેશભાઈ ગોસ્વામીએ પણ પોતાની આગાહી વ્યક્ત કરી છે કે આ વાવાઝોડું હજુ પણ વિકરાળ સ્વરૂપ ધારણ કરી શકે છે અને ગુજરાત રાજ્યને અસર પણ કરી શકે છે. હવે મિત્રો આપણે જાણીશું કે જે માછીમારોને સાવચેત રહેવા માટે અપીલ કરવામાં આવી છે, તો એમના વિશે જે અત્યારે ગ્રાફ જાહેર થયા છે, જે નકશા હવામાન વિભાગે રજૂ કર્યા છે એમના વિશે વાત કરીએ તો મિત્રો અહીંયા તમે કેસરી કલરનો ભાગ જોઈ શકો છો, વાદળી કલરનો ભાગ જોઈ શકો છો અને ગ્રે કલરનો ભાગ જોઈ શકો છો. અત્યારે આ વાવાઝોડું ગુજરાતથી ઘણું બધું દૂર છે, તેમ છતાં પણ અત્યારે અરબ સાગરના દરિયાઈ કાંઠે અડીને આવેલા જે ગુજરાતના જેટલા પણ વિસ્તારો છે ત્યાં અત્યારે વાવાઝોડાની અસરો જોવા મળી રહી છે. એકદમ વાતાવરણમાં અસ્થિરતા સર્જાની છે. ગુજરાતમાં ફરી એક વખત વીજળીના ગાજવીજ સાથે કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદની આગાહી છે અને ગુજરાતમાં છ તારીખ અને સાત તારીખની સાથે આઠ તારીખ આમ ત્રણ દિવસ ભારે તેથી ભારે વરસાદની આગાહી પણ હવામાન વિભાગે વ્યક્ત કરી છે. મિત્રો આપને જણાવી દઈએ તો જે કેસરી કલરનો ભાગ તમે જોઈ શકો છો ત્યાં અત્યારે એકસો ને દસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાઈ રહી છે, તો ક્યારેક ઝોટાના પવન એકસો ને વીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે હોવાના કારણે માછીમારોને દરિયો ન ખેડવા માટે સાવચેત રહેવા માટે અપીલ કરવામાં આવી છે. જે રીતે મિત્રો દર વર્ષે ગુજરાતમાં જુદા જુદા વાવાઝોડા ત્રાટકતા હોય છે, એવી જ રીતે મિત્રો આજથી ઘણા વર્ષો પહેલાં જ્યારે બિપોરજોય નામનું વાવાઝોડું આવ્યું હતું, એવી જે એની જેવી પરિસ્થિતિ હતી એવી પરિસ્થિતિઓનું નિર્માણ ગુજરાતમાં થઈ શકે છે. ખાસ કે મિત્રો કચ્છ અને ખાસ દેવભૂમિ દ્વારકાના વિસ્તારમાં હવામાન વિભાગ તરફથી સાવચેત રહેવા માટે લોકોને અપીલ કરી છે, કારણ કે આ વાવાઝોડું આવશે તો ગુજરાતના ખાસ દેવભૂમિ દ્વારકા છે અને કચ્છના ભાગોને અસર કરી શકે છે. હવે મિત્રો આપણે જાણીશું કે જે રીતે વેધર ડેટા સામે આવી રહ્યો છે, અત્યારે ગુજરાતનું હવામાન ક્યાં ક્યાં જોવા મળી રહ્યું છે, કયા કયા વિસ્તારની અંદર હવાથી હવામાન વિભાગ તરફથી વરસાદની આગાહી છે, તો કયા વિસ્તારની અંદર અત્યારે આંશિક વરાપનો માહોલ. તો મિત્રો ગઈકાલે એવા સમાચાર હતા કે જે સૌરાષ્ટ્રના જે ભાવનગર અને મહુવાના જે ગ્રામીણ વિસ્તારો હતા ત્યાં ફૂલ એટલે કે મિત્રો તાપમાનમાં ભારે વધારો થયો હતો, ગરમી અને ઉકળાટનું પ્રમાણ વધ્યું હતું. ચોમાસું છતાં પણ ત્યાં મિત્રો ચોમાસું વિદાય તરફ આગળ વધ્યું છે અને ગરમી અને ઉકળાટનું પ્રમાણ વધ્યું છે. એવું હવામાન આજે ક્યાં ક્યાં જોવા મળશે? તો મિત્રો કચ્છમાં આજે હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા જોવા મળશે, પરંતુ દેવભૂમિ દ્વારકા છે, ખાસ મિત્રો પોરબંદરના દરિયાકાંઠાના ભાગોમાં પણ માછીમારોને સાવચેત રહેવા માટે અપીલ છે અને ખાસ અત્યારે દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ વરસાદે વિરામ લીધો છે, ભારે ગરમી ઉકળાટનું પ્રમાણ વધ્યું છે. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો કે જે મધ્ય ગુજરાત, પૂર્વ ગુજરાતના ભાગો છે, અમદાવાદ આજુબાજુના વિસ્તાર છે, વડોદરા છે, આ સાથે મિત્રો ભરૂચ લાગુના વિસ્તાર છે, ત્યાં પણ મિત્રો તમે જોઈ શકો છો વાતાવરણ બિલકુલ ચોખ્ખું જોવા મળ્યું છે, કોઈ વરસાદની સંભાવના નથી. પરંતુ આગામી સાત તારીખ દરમિયાન કેવું હવામાન છે એમને લઈને અત્યારે બ્રેકિંગ હવામાન સમાચાર આવી રહ્યા છે.
જો મિત્રો પોરબંદરના દરિયાકાંઠાના ભાગોમાં એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે હવામાન વિભાગ તરફથી. સાથે કચ્છમાં પણ મિત્રો સારો એવો તો અમુક ભાગોમાં સાર્વત્રિક વરસાદ જોવા મળશે, ક્યારેક ભારે વરસાદ જોવા મળશે તો ક્યારેક હળવાથી મધ્યમ વરસાદ જોવા મળશે. અને મિત્રો ચોમાસાની વિદાયને લઈને પણ તારીખો જાહેર થઈ રહી છે. તેમ છતાં પરેશભાઈ ગોસ્વામીએ કહ્યું કે આ વાવાઝોડું છે એ શક્તિ હવે થોડુંક નબળું પડતું જોવા મળી રહ્યું છે. જેમ ગુજરાતથી દૂર જઈ રહ્યું છે એમ વાવાઝોડું મજબૂત બની રહ્યું છે, પરંતુ જ્યારે એ વાવાઝોડું રિટર્ન આવશે ગુજરાત નજીક ત્યારે વાવાઝોડું પોતાની અસ્તિત્વ છે એ ગુમાવી દેશે અને તેમના અવશેષોના ભાગરૂપે ગુજરાતમાં વરસાદ છે જોવા મળશે. પરંતુ મિત્રો જે રીતે અત્યારે ચાર્ટ સામે આવી રહ્યું છે, કયા કયા વિસ્તારની અંદર અત્યારે વરસાદ જોવા મળી રહ્યો છે એ પણ તમે જોઈ શકો છો. અને મિત્રો તમે જોઈ શકો છો આ અરબ સાગરનો દરિયો છે, આ બંગાળની ખાડી છે, આ ઇન્ડિયા છે અને આ વાવાઝોડું છે અને આપણું ગુજરાત છે. આ મિત્રો નજર કરીએ તો જે શક્તિ નામનું વાવાઝોડું અત્યારે ઓમાન દેશ તરફ ત્રાટકવા માટે આગળ વધ્યું છે અને આ વાવાઝોડું અત્યારે એકસો ને વીસથી લઈને એકસો ત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકી રહ્યું છે. આ વાવાઝોડાની ઝડપ તો માત્ર મિત્રો હાલ પંદરથી લઈને વીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે આગળ વધી રહ્યું છે. આ વાવાઝોડાની ઝડપ ઓછી છે, પરંતુ તોફાની પવનો ફૂંકાઈ રહ્યા છે. અને આ વાવાઝોડું જ્યારે રિટર્ન આવશે અરબ સાગરના દરિયામાંથી, આ રીતે રિટર્ન આવતા જ ખાસ કરીને ગુજરાત રાજ્ય માટે અત્યારે આ વર્ષ બે હજાર પચીસનું પ્રથમ અને અંતિમ વાવાઝોડું ગણી શકાય, કારણ કે બંગાળની ખાડીમાં અત્યારે કોઈ વરસાદી સિસ્ટમ એક્ટિવ નથી. જે વરસાદી સિસ્ટમ એક્ટિવ હતી અત્યારે હાલ નેપાળમાં તબાહી મચાવી રહી છે. નેપાળમાં બધું જ બંધ છે, નેપાળ આખું પાણીમાં ડૂબતું હોય તેવા પણ સમાચાર સામે આવી રહ્યા છે. હાલ મિત્રો તમે જોઈ શકો છો જે રીતે આ વાવાઝોડાની અસરોના ભાગરૂપે જે વરસાદ પડી રહ્યો છે. અને મિત્રો આપણે જણાવી દઈએ તો અત્યારે ઉત્તર ભારતના ભાગોમાં પણ ખાસ એન્ટી cyclone રચાણું છે અને જે અત્યારે અરબ સાગરના દરિયામાં જે ભેજયુક્ત પવનો ફૂંકાઈ રહ્યા છે. આ મિત્રો એક તરફ વાતાવરણ સૂકું અને એક તરફ એન્ટી cyclone રચાતા ગુજરાતમાંથી ચોમાસાની વિદાયની તારીખો પણ જાહેર કરવામાં આવી રહી છે. હવે મિત્રો આપણે જાણીશું કે સમગ્ર ગુજરાત રાજ્યમાં આગામી દિવસોની અંદર જેમાં મિત્રો ખાસ છ તારીખ, સાત તારીખ, આઠ તારીખ અને નવ તારીખ આમ લાંબા ગાળાની આગાહી સામે આવી છે અને ગુજરાત રાજ્ય માટે જે નકશા જાહેર કર્યા છે હવામાન વિભાગ તરફથી એ નકશા વિશે પણ સવિસ્તાર જાણકારી મેળવીશું કે કયા વિસ્તારની અંદર કેવા પ્રકારનું એલર્ટ છે કે જે હવામાન તમે જોઈ શકો છો. આજે તો કચ્છ અને ખાસ સૌરાષ્ટ્રના ભાગોની અંદર અને પશ્ચિમી ગુજરાતના ભાગોમાં વરસાદની સંભાવના છે, પરંતુ આવતીકાલથી ગુજરાતમાં વીજળીના ચમકારાની સાથે ગાજવીજ સાથે ધોધમાર વરસાદની શક્યતા છે. પરંતુ સાત તારીખના રોજ માત્ર ફરી એક વખત ગુજરાતના વાતાવરણમાં ફરી એક વખત અસ્થિરતા જોવા મળશે. આઠ તારીખના રોજ પણ તમે જોઈ શકો છો સમગ્ર ગુજરાત રાજ્યમાં મિત્રો ઘણા સ્થળોએ ગાજવીજ સાથે વરસાદની શક્યતા છે. તો નવ તારીખના રોજ પણ મિત્રો ઘણા સ્થળોએ તમે જોઈ શકો છો હળવાથી મધ્યમ વરસાદ જોવા મળશે. ત્યારે દસ તારીખના રોજ ગુજરાતમાંથી ચોમાસું વિદાય તરફ આગળ વધશે, જેમાં મિત્રો ઉત્તર ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોમાં ગરમી અને ઉકળાટનું પ્રમાણ ભારે વધારે જોવા મળશે. ત્યારે મિત્રો આઠ તારીખને લઈને જે નકશો જાહેર થયો છે, જેમાં ગુજરાતમાં ત્રીસથી લઈને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાશે. આ મિત્રો નવ તારીખના રોજ તમે જોઈ શકો છો કે ગુજરાતના આ કચ્છના ભાગોમાં હળવાથી મધ્યમ વરસાદી આગાહી છે. ત્યારે આ ભાગોની અંદર મિત્રો તોફાની પવનો ફૂંકાવાની શક્યતા પણ જોવા મળી રહી છે. આ મિત્રો હવામાન વિભાગ તરફથી જેમ જેમ સમયગાળો પસાર થઈ રહ્યો છે તેમ તેમ મિત્રો આગાહીને લઈને જે નકશા જાહેર થયા છે, જેમાં દેવભૂમિ દ્વારકા છે, પોરબંદર છે, જામનગર છે, સુરત, તાપી, નવસારી, દમણ, દાદરાનગર હવેલી લાગુના વિસ્તારમાં હવામાન વિભાગ તરફથી યલો એલર્ટની વોર્નિંગ જાહેર કરવામાં આવી છે. ત્યારે નવ તારીખના રોજ જે વાવાઝોડાનો ખતરો હતો એ ઓછો થયો, કારણ કે મિત્રો જે આ વરસાદની શક્યતા હતી ખૂબ ઓછી જોવા મળી છે, જેના કારણે મિત્રો વલસાડ, દમણ, દાદરાનગર હવેલી લાગુના વિસ્તારોમાં માત્ર હવામાન વિભાગ તરફથી હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા જોવા મળશે. કોઈ ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે જાહેર કરી નથી. પરંતુ મિત્રો ગુજરાતમાં આગામી ત્રણથી ચાર દિવસ માટે ગુજરાતવાસીઓને રહેવું પડશે ત્યારે, કારણ કે વાવાઝોડું ગમે ત્યારે યુટર્ન લઈ શકે છે અને ગુજરાતના ઘણા બધા ભાગોને અસર કરી શકે છે. જ્યારે દસ તારીખના રોજ તો એવા સમાચાર આવી રહ્યા કે ગુજરાતના ઉત્તર ગુજરાતના ભાગોમાંથી ચોમાસું વિદાય તરફ આગળ વધ્યું છે. ગુજરાતમાં ગરમી, ઉકળાટ અને તાપમાનમાં પણ ભારે વધારો થઈ શકે છે તેવું પણ હવામાન વિભાગ તરફથી પોતાની આગાહીમાં છે એ જણાવવામાં આવી રહ્યું છે. મિત્રો આપણે અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીની આગાહી છે વાવાઝોડાને લઈને, એના વિશે પણ થોડીક વિગતવાર માહિતી મેળવી લઈએ. મિત્રો તમે જોઈ શકો છો કે અહીંયા આપણું ગુજરાત રાજ્ય છે ને આ જે શક્તિ નામનું વાવાઝોડું છે. આમ જોઈએ તો મિત્રો આ વાવાઝોડું હવે જેમ જેમ સમયગાળો પસાર થઈ રહ્યો છે તેમ આ વાવાઝોડું છસોથી લઈને આજે સાતસો કિલોમીટર દૂર ગુજરાતથી જતું જોવા મળી રહ્યું છે. જ્યારે ઓમાનથી માત્ર હવે સોથી લઈને મિત્રો એકસો દસ કિલોમીટર જ આઘું વાવાઝોડું હશે તેવા પણ સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો આ વાવાઝોડું છે ત્યારે ઓમાનમાં તોફાની પવનો ફૂંકાઈ રહ્યો છે અને આ વાવાઝોડું હવે એવું લાગી રહ્યું છે કે ગુજરાત તરફ લેન્ડફોલ ન પણ કરે, માત્ર ગુજરાતમાં માત્ર વરસાદી ઝાપટા જોવા મળે તો એમને લઈને આપણે વાત કરીશું. જ્યારે મિત્રો વાત કરવામાં આવે તો સાત તારીખના રોજ આ વાવાઝોડું હવે પોતાની અસ્તિત્વ ગુમાવી દેશે. નવ દસ તારીખના રોજ માત્ર વરસાદી ઝાપટા જોવા મળશે તો ક્યાંક ભારે વરસાદ તો ક્યાંક હળવાથી મધ્યમ વરસાદની શક્યતા જોવા મળે છે. મિત્રો અગિયાર તારીખના રોજ તમે જોઈ શકો છો માત્ર અગિયાર તારીખ સુધી ગુજરાતના અને દક્ષિણી ભારતના ભાગોમાં હળવાથી મધ્યમ વરસાદ જોવા મળશે તેવા આંકડા સામે આવ્યા. પરંતુ મિત્રો અત્યારે જે આ વાવાઝોડા બની રહ્યા છે એ આપણી ગુજરાતની ધરતી કે પછી ભારતની ધરતી ઉપર નહીં, પરંતુ જે દક્ષિણ ચીનના ભાગોમાં વાવાઝોડા બની રહ્યા છે અને આ વાવાઝોડા સતત આ દિશા તરફ આગળ વધી રહ્યા છે, એટલે કે પશ્ચિમ દિશા તરફ આગળ વધતા જ્યારે બંગાળની ખાડી અત્યારે સૂકી છે તો બંગાળની ખાડીમાં ગણતરીની કલાકોમાં અથવા તો આવનારા દિવસોની અંદર નવું લો પ્રેશર બનશે. જ્યારે મિત્રો બંગાળની ખાડીમાં નવું લો પ્રેશર બનશે ત્યારે તે પૂર્વીય ભારતના ભાગો તરફ આગળ વધશે અને પૂર્વ ભારતના ભાગોથી જો આ વાવાઝોડું આગળ વધીને પશ્ચિમ ઉત્તર દિશા તરફ આગળ વધે તો ગુજરાતને અસર થતી હોય છે. મિત્રો જે શક્તિ નામનું વાવાઝોડું આવ્યું એ પણ સૌપ્રથમ ગુજરાત નજીક આવતા તે ડિપ્રેશનની કેટેગરી સુધી હતું, ત્યાર પછી તે ડીપ ડિપ્રેશનની કેટેગરી સુધી મજબૂત બન્યું, ત્યાર પછી મિત્રો અરબ સાગરના દરિયામાં જતું રહ્યું અને અરબ સાગરના દરિયામાં એ વાતાવરણની અસ્થિરતાના ભાગરૂપે એક વાવાઝોડામાં, ત્યાર પછી તે ખૂંખાર વાવાઝોડામાં, ત્યાર પછી મિત્રો તે ગંભીર વાવાઝોડામાં અને ત્યાર પછી તે સિવિયર સ્ટોર્મમાં એટલે કે મિત્રો એક ચક્રવાતની અંદર કન્વર્ટ થયું અને આ વાવાઝોડું અત્યારે ખૂબ જ ખૂંખાર છે અને વર્ષ બે હજાર પચીસનું પ્રથમ ખૂંખાર વાવાઝોડું પણ કહી શકાય. પરંતુ આ વાવાઝોડાની અસર અત્યારે ગુજરાત રાજ્ય માટે સીમિત નથી. ગુજરાતમાં માત્ર વરસાદી ઝાપટા જોવા મળી રહ્યા છે. જેમાં મિત્રો નજર કરીએ તો કચ્છના ભાગોમાં અત્યારે હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા જોવા મળી રહ્યા છે. ખાવડ, લખપત, રાપર, આ નલિયાદ છે. આ સાથે મિત્રો તમે જોઈ શકો ગાંધીધામ છે, માંડવી લાગુના વિસ્તારમાં અત્યારે વરસાદની શક્યતા જોવા મળી છે. સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગોમાં પણ સુરત, આ સાથે મિત્રો જે સુરત છે, આ સાથે મિત્રો સૌરાષ્ટ્રના પણ ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢના માંગરોળમાં પણ મિત્રો હવામાન વિભાગ તરફથી ત્રણ નંબરનું સિગ્નલ છે કે જે જાહેર કરી દેવામાં આવ્યું છે. માછીમારોને સાવચેત રહેવા માટે અપીલ છે, કારણ કે મિત્રો જે અરબ સાગરનો દરિયો ગાંડોતુર થયો છે, દરિયાની અંદર ઊંચા મોજા ઉછળી રહ્યા છે. સાથે ગુજરાતના દરિયાકાંઠાના ભાગોમાં પણ અત્યારે તોફાની પવનો ફૂંકાવાની શક્યતા છે. ભારે વરસાદની શક્યતા પણ હવામાન વિભાગે વ્યક્ત કરી છે. પરંતુ મિત્રો જે રીતની આગાહી સામે આવી છે કે થંડરસ્ટોર્મ એક્ટિવિટીના ભાગરૂપે ગુજરાતમાં ભારે વરસાદ જોવા મળશે. હવે મિત્રો આવનારા દિવસોની અંદર પરેશભાઈ ગોસ્વામી કહ્યું કે સાત તારીખથી ગુજરાતમાં માવઠાની શરૂઆત થશે. આ વાવાઝોડાના કારણે ગુજરાતમાં માવઠાની શક્યતા છે. મિત્રો માવઠાની શક્યતાની સાથે ગુજરાતમાં કાતિલ કાતિલ ઠંડીનો અહેસાસ પણ ગુજરાતવાસીઓને હવે છ અને સાત તારીખના રોજ જોવા મળશે. છ સાત તારીખના રોજ મિત્રો તમે જોઈ શકો છો ઉત્તર ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોમાં વાતાવરણ ચોખ્ખું છે, પરંતુ અચાનક જ વાતાવરણ ફેરબદલ થશે અને નવ તારીખના રોજ પણ તમે જોઈ શકો છો કે જે બંગાળની ખાડી પર વરસાદી સિસ્ટમ અરબ સાગરમાં પહોંચીને અરબ સાગરમાંથી આ વરસાદી સિસ્ટમ છે કે જે સતત ગુજરાત રાજ્ય તરફ આગળ વધી રહી છે, જેના કારણે દસ તારીખ, અગિયાર તારીખના રોજ તમે જોઈ શકો છો, બાર તારીખના રોજ અને તેર તારીખના રોજ આ વાવાઝોડું અરબ સાગર અને અરબ સાગરના દરિયામાં જ ખાસ કરીને મિત્રો નબળો પડીને વિખેરાઈ જશે. તો ગુજરાત ઉપર એ વાવાઝોડાનો ખતરો પણ અત્યારે ટોળાઈ રહ્યો નથી તેવા પણ બ્રેકિંગ હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. પરંતુ મિત્રો વાત એ છે કે અત્યારે જે ગુજરાતમાં વરસાદનું નવું નક્ષત્ર ચાલી રહ્યું છે અને એ નક્ષત્ર માત્ર દસ દસ દિવસ માટેનું હતું, એટલે કે દસ તારીખ સુધી સીમિત છે. તો મિત્રો આવનારા દિવસોની અંદર જેમાં મિત્રો હવે પાંચ તારીખ આ છે, છ તારીખ, સાત તારીખ અને આઠ તારીખ, આ ત્રણ દિવસ ભારે હતા. પરંતુ આ વાવાઝોડું ગુજરાત નજીક ન આવતા અને જો આ અચાનક જ વાવાઝોડું પોતાની દિશા ફંટાવી દે તેવું અત્યારે હાલ સમાચાર પણ નથી, કારણ કે આ વાવાઝોડું અત્યારે ગુજરાતથી ઘણું દૂર જઈ રહ્યું છે અને માત્ર આ વાવાઝોડાની અસર અત્યારે ઓમાન દેશ તરફ જ જોવા મળે છે. ગુજરાતમાં એ વાવાઝોડાની અસર નહીં જોવા મળે. ઓમાનના દરિયાકાંઠાના ભાગોમાં અત્યારે કરંટ જોવા મળી રહ્યો છે. કરંટની સાથે અત્યારે વાવાઝોડા સાથે વરસાદની શક્યતા પણ હવામાન વિભાગે વ્યક્ત કરી છે. તો મિત્રો હવે આપણે જાણીશું કે જે ગુજરાતમાં અત્યારે જે નક્ષત્ર ચાલી રહ્યું છે હસ્ત નક્ષત્ર, આ નક્ષત્ર હવે પૂર્ણ થવા જઈ રહ્યું છે. પૂર્વ નક્ષત્ર થશે, ત્યાર પછી મિત્રો ઘેલી ચિત્રા નક્ષત્ર શરૂ થશે, ત્યાર પછી સ્વાતિ નક્ષત્રની શરૂઆત થશે. આમ ગુજરાતમાં હવે બસ ચોમાસાની વિદાયની વેળા છે, દિવાળી નજીક છે. દિવાળી પહેલાં આ વાવાઝોડું સુરસુરિયા કરવાનું હતું, પરંતુ આ વાવાઝોડાનું જ સુરસુર્યું થઈ ગયું છે તેવા સમાચાર છે. આ વાવાઝોડું હવે ગુજરાતને અસર કરશે નહીં, એટલે કે મિત્રો ખોટી અફવાથી દૂર રહેજો, સાવચેત રહેજો. જો વાવાઝોડું આવે તો તકેદારી તકેદારીના ભાગરૂપે હવામાન વિભાગ તરફથી પણ એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમોને તૈનાત તો કરી દેવામાં આવી છે, પરંતુ અત્યારે માછીમારો ભાઈઓ માટે સાવચેત રહેવા માટે અપીલ છે. કોઈ આ વાવાઝોડાનો ખતરો કે અત્યારે ગુજરાત નજીક ટોળાતો હોય તેવા હવામાન સમાચાર નથી, પરંતુ એના અવશેષોના ભાગરૂપે ગુજરાતમાં આજે હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા જોવા મળશે. તો પરેશભાઈ ગોસ્વામીએ પણ કોઈ ભારે તેથી ભારે વરસાદની આગાહી વ્યક્ત કરી નથી, માત્ર વરસાદી ઝાપટા જોવા મળશે, કોઈ અત્યારે ખતરો વાવાઝોડા જોવા મળી રહ્યો નથી. પરંતુ કદાચ એ વાવાઝોડું રિટર્ન મારે તો ગુજરાતમાં સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ આવી શકે. એટલે કે મિત્રો આ રાઉન્ડ આઠ તારીખ, નવ તારીખ અને દસ તારીખનો રહી શકે. કોઈ બિપોરજોય વાવાઝોડા જેવો ખતરો અત્યારે હવામાન વિભાગ તરફથી આ વાવાઝોડાને જોઈને રાખવામાં આવ્યો નથી. માત્ર મિત્રો હળવાથી મધ્યમ વરસાદ જોવા મળશે. તો ખાસ મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. સાથે મિત્રો તમે જ્યાંથી આ વિડીયો જોઈ રહ્યા છો એ વિસ્તારની અંદર અત્યારે શું વરસાદ પડી રહ્યો છે એ પણ ખાસ નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી દેજો. અને મિત્રો તમે જ્યાંથી આ વિડીયો જોઈ રહ્યા છો એ વિસ્તારની અંદર આગામી સાત દિવસ દરમિયાન કેવું હવામાન જોવા મળશે એ જાણવા માંગતા હોય તો આ વિડીયોની અંદર બસો લાઇક કરાવી દેશો. મિત્રો બસો લાઇક આવી જશે તો ગણતરીની કલાકોમાં તમે જે કોમેન્ટ કરી છે એ વિસ્તારની અંદર અત્યારે વરસાદ પડશે, આગામી દિવસોમાં વાવાઝોડાની અસર વર્તાશે. અંબાલાલ પટેલ શું કહી રહ્યા છે, પરેશભાઈ ગોસ્વામીની શું આગાહી છે, તમામે તમામ હવામાન સમાચાર છે અમને આ તમને આ ગુજ્જુ વેધર યુટ્યુબ ચેનલના માધ્યમથી.